નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજની ભારે વિષયની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે એકસો સાઠ એકસો સાઠ જેવી ભારી દેખાઈ રહી હતી મિત્રો, અને આજે સો જેવી ભારી દેખાઈ રહી છે. એટલે ગઈકાલ કરતાં સાઠ ભારીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે છ વાહન હતા અને આજે પણ છ વાહન આવ્યા છે મિત્રો. તે વાહનોમાં કાલ જેવી જ આવક જોવા મળી રહી છે અને ભારીમાં કાલ કરતાં ઓછી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજી જો તમે ભારીમાં ચાલુ થઈ ગઈ તો ચાલો ભારીમાં જ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહી છે આજના ભાવ. ચૌદસો ને એકાસી રૂપિયામાં વેચાણો છે. નવો કપાસ છે, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. હવા વિનાનો માલ છે, ચૌદસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે.
કરવું ભેગું ના ના તેર એક આવી ગયા, કાંઈ વાંધો નહીં. પાણી જીવી રહ્યા ને લઈ કેમ જેમાં તેર એક તમને કાંઈ વાંધો નથી.
તેરસો ને એક રૂપિયામાં વેચાણો છે.
પંદર એક
આ પણ નવો કપાસ, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે.
હા એમ લાઈટ
બે નંબર નવો કપાસ,
અગિયાર એકવીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ પંદર સાઠમાં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલના. પંદરસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
ચૌદ એક અગિયાર ચૌદ એકમાં જવા દે.
જૂનો કપાસ છે, પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે.
હાલો એમ જેમાં નવસો એક ચૌદ એક હાલ ને હવાના હો ઓછા. અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પંદર એક. સારું છે કાંઈ નહીં તો ન જોવું. અગિયાર સોળ એકવીસ છવ્વીસ પંદર ના છવ્વીસ લઈ ગ્રામમાં
નવ નંબર
હવે લઈ ગયો બાપુ.
પંદરસો ને છવ્વીસ નવો કપાસ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. માયનો રવા સાથે છે મિત્રો. પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાય માયનો રવા સાથે.
કોની આ એક પાંચસો એમ ને નવસો. હા વાંધો નહીં, એમાં
કાંઈ વાંધો નહીં, ઊંચા લખો.
ભૂલાઈ જાય. અને હું તારે કરવું છે? એક ખાઈ એકાસી અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એમ નથી લેવું. તેર એકાસી લઈ ગ્રામ
હા હા પાડી એટલે આપણે
તેર એકાસી
તેરસો ને એકાસી બે નંબર માલ છે, તેરસો ને એકાસીમાં.
ચૌદ એકતાલીસ ચૌદ એકતાલીસ લઈ ગયા નથી.
ચૌદસો ને એકતાલીસમાં વેચાણો છે. ચૌદસો ને એકતાલીસ નવો કપાસ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે.
હાલે નહીં ચૌદ એકતાલીસ
અમુક ટકા આવું ભેગું મિક્સમાં છે મિત્રો, વેચી ટાઈપ.
ચૌદ એકાસી માં લઈ ગઈ એમ જેમાં એટલે બાર એકાસી.
ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે, ચૌદસો ને એકાસી રૂપિયાનો ભાવ છે.